ગાઈસ, હું નાઈ ધોઈને રેડી થઈ ગયું છે અને થઈ ગઈ છું. એન્ડ અત્યારે વાગી ગયા છે સાડા દસ એન્ડ અમે લોકો દીદીની વાટ જોઈ રહ્યા છે, તો હજી પણ દીદી લોકો આવ્યા નથી. તો આજે બે દીદી આવવાના છે, મોટા અને બીજા નંબરના. બંને દીદી આજે આવવાના છે. બંને દીદીને ખબર નથી એકબીજાને કે અમે લોકો ફૂલવાના ઘરે જવાના છે. અચાનક બંને મળશે, જોઈએ હવે મળે છે કે નહીં. તો કંઈ નહીં, ચલો અત્યારે કામ બધું રેડી થઈ ગયું છે અને બાપુ મને હેરાન કરવાનું ચાલુ કરી દીધું છે. એન્ડ આ પણ નહીં આવી છે ગાયત્રી, તો એણે પણ આજે હેર વોશ કર્યા છે, જોઈ શકો છો. તો ચલો, અત્યારે જમવામાં મેં દાળ ભાત મૂકી દીધા છે, તો હવે બબુને થોડું ખવડાવી વવડાવીને પછી અમે આરામ કરીએ આવે ત્યાં સુધી. તો મળીએ એ લોકો આવે પછી, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. ભાત ચડી જવા આવ્યા છે અને અહીંયા હવે સીટી બસ અને અહીંયા કેરી. ભાત રેડી થઈ ગયા છે, તો ખા જમવામાં મેં આજે દાળ ભાત એન્ડ આ સવારની રોટલી છે. તો ચલો જમી લઈએ. આ છે છાશ. તો દીદી આવી ગયા છે અને આ છે એમની ભાણી.
આમ જો ઉતારવાનું ચાલુ કર્યું.
હેડો ગીત ગાઓ, ચલો. એને ગીત મસ્ત આવડે હો. ને બધા બેઠા છે અને અમે લોકો જઈ રહ્યા છે બહાર. અને અહીંયા આ છે ભાણી બા.
એ છે પાણી બા. એ
બબુ બેન ચેવા સેટ થઈ ગયા, મને જોઈ નહીં હો ને કમણા આયા વગર રે.
ચકલા આવે ને માટી દેવાય.
ચાવી
સારી ખોલ.
લો, આવજો, bye bye, tata.
એટલે પછી ક્યાં બેસે? શું કરી રહ્યા હો? જવાબ.
Hi guys, bye.
Hanuman દાદાને પજે લાગી લે બાબુ. તારો કરજો.
Hi guys.
મારી બેટી
બબુ,
બહાર તો જો, બહાર કેટલી ગરમી થાય છે.
હા, તાણ એસી માં આવું થાય જો, પૈ ના રહીએ કે નાના છોકરા. ફાઇનલી અમારી ખરીદી થઈ ગઈ છે ને અમે જઈ રહ્યા છે ઘરે અને બહુ બેઠી છે આગળ મારી જોડે. અને આ બધા જો થાકીને લોથપોથ થઈ ગયા. હવે આપણે શું ખાવા જવાનું બબુ? હે, પીઝા? હારું ચલો, પીઝા ખાવા જવાનું. આ કે ઈયા પીઝા નહીં? હમ પીઝા નહીં?
એ વારી હાડી મન કે લાઈન પહેરાય, હાડી પહેરાય કે દુકાન પહેરી બાબુ નાની હો પછી મારી હાડી ખાલી ખાલી
કોણ કે? તું એવું કહેતી હતી? હાય બબુ, બબુ હાય.
દાદા એમના હાથ જી બે આયા હતા ને ને
હા હા
પ્લાસ્ટિક.
ખરીદી કરીને ઘરે આવી ગયા છે. તો અમે રસોઈ બનાવી રહ્યા છીએ અત્યારે. દીદીએ બનાવી છે શાક અને હું બનાવી રહી છું રોટલી, જોઈ શકો છો. અને બબુ બહાર છે, દેખાડો. અને સાહિલને લોકો ગયા છે ગાર્ડન. ગાર્ડન થોડું
અને પાણી મારે બે બટન
એ થોડી નીચે મૂકી દેવાનું માટલું, તો માટલું પેલું થાય. તો પાણી નતું તો એને પપ્પા પાણી લઈને આવ્યા છે.
મોટર ચાલે.
અને બબુ નહીં તો તૈયાર થઈ ગઈ, ચાંદલો બાંદલો ચોડી. બાબુ, એ બાબુ, જો ચાંદલો ને બાંદલો ચો. તો ફટાફટ હું રોટલી બનાવી દઉં, પછી મળી આવો. બની ગઈ છે. તો દીદીએ મસ્ત મજાનું શાક બનાવી છે, મેં બનાવી છે રોટલી અને આ છે ખીચડી. અને જોઈએ હવે બધા બહાર શું કરે છે. તો આ છે દેવો.
આમ કર, હાય કર.
હા, એમ કરવાનું. હાય. અને દીદી ઘસે હે વાસણ. ઘસો ઘસો. બબુ પીવે પાણી.
સામને દેખો, સામને દેખો.
મામા. ફાઇનલી ગાઈઝ, દીદી લોકો આવ્યા હતા, એ લોકો બધા ઘરે જતા રહ્યા છે અને બહુ જ લાંબો વ્લોગ થયો હતો. તો કાલે તમે જોઈ લેજો જે અમે ક્યાં ગયા હતા ક્યાં નહીં, તો એનો વ્લોગ મેં અલગથી મૂક્યો છે, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો દીદીને તો બધા ગયા, મોટા દીદી ગયા છે ઘરે અને બીજા નંબરના દીદી ગયા છે ખુડદ. તો એમને થોડું કામ હતું ખુડદ, એટલે ત્યાં ગયા છે, કારણ કે મામેરામાં જે પેરામણી, જે મામેરામાં આવ્યા હોય એ બધાને પેરામણી કરવાની હોય, તો એ બધાને પેરામણી કરવાની છે, એટલા માટે એ બધી પેરામણી લઈને પછી ગયા છે ખુડદ. તો કંઈ નહીં, ચલો મળીએ આવા જ નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. અને એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં તમે. Okay, good night.